અંબાજી કેમ્પ ખાતે કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ મુલાકાત કરી. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે બિરાજમાન શક્તિ, ભક્તિ અને આસ્થાના પ્રતીક સમૂહ પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષે ભાદરવા માસમાં અગિયારસથી પૂનમ સુધીનો મિની કુંભ સમાન મહામેળો યોજાય છે અને લાખો યાત્રિકો માના ધામે શીશ નમાવી નવલી નવરાત્રિનું આમંત્રણ પાઠવવા પદયાત્રા તથા સંઘો લઈને આવતા હોય છે. ત્યારે રસ્તાઓ પર ઠેર ઠેર વિવિધ સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સતત બીજા વર્ષે પણ પદયાત્રીઓની સેવામાં અવિરતપણે મેડિકલ સેવા કેમ્પનું આયોજન દાંતા હાઈવે પર ધોરી ગામ ખાતે કરાયું છે. ત્યારે ભાદરવી બારસ એટલે કે ગુરુવારે સાંજના સમયે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ પણ શુભેચ્છા મુલાકાત કરી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ભક્તો સાથે પણ વાતચીત કરી હતી. Rajubhai D Patel, news of Patan.
મંડપના દાતા અને પરિષદના દાતા પણ થઈ ગયા છે અને આજે એમનો જન્મદિવસ, આજે માં ભગવતીની સાહેબ પૂનમ હોય અને આજે એ ઠક્કરને આજે એમના દીકરાનો બર્થડે હોય. ધન્યવાદ, ધન્યવાદ. મિતેશભાઈનો બર્થડે. હા, પરશુરામભાઈ, એમનો દીકરો મિતેશભાઈ, મિતેશભાઈ ઠક્કરનો બર્થડે હોય અને આજે અમારા રાજુભાઈ પત્રકાર એમનો એસોસિએશન મને ગૌરવ હોય એ માટે ગાવે તારે. એ જુગે જુગે અમર રાખશે તમારું નામ, એ જુગ જુગ મિતેશભાઈ અમર રાખશે તમારું નામ, મારી સુરી અંબા કરશે તમને રે સહાય. એ તમારો જન્મનો બડે આજ આ દાડો હારો આવ્યો છે, મારા મિતેશભાઈને આજે જન્મનો દિવસ ઉજવાય, મારી આરાસુરી માના દર્શન કરવા જ આવ્યા. બોલી શ્રી અંબે માતનો જય. મિતેશભાઈ નો બર્થડે, ધન્યવાદ. આજીવન દાતા છે બાપ દીકરો અમારા ઠક્કર પરિવાર બાપ જલિયોણા જોગી બાપાને માને બાપ, પણ માં ભગવતીને માને અને દાનમાં પાછા ના પડે બાપ. આજીવન મંડપના દાતા અને આજીવન પ્રસાદના દાતા પણ અમારા મહેશભાઈ ભુવાજી, ધન્યવાદ, ધન્યવાદ. મારા ગોગાને આવા આવા પરમ ઉપાસક રહેજો તો ગરીબોને બાપ પ્રસાદ મળે, ગરીબોને પ્રસાદ મળે બાપ. જય જલિયાણા જોગી બાપ.